ખોડલધામ ટ્રસ્ટ દ્વારા કેન્સર હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવશે. રાજકોટના અમરેલી ગામે નિર્માણ પામશે આ કેન્સર હોસ્પિટલ, જેમાં તેત્રીસ એકરમાં પ્રથમ ફેઝમાં બસો વીસ બેડની હોસ્પિટલ બનાવવામાં આવશે. ત્રણ વર્ષમાં કેન્સર હોસ્પિટલ કાર્યરત થઈ જશે. પદ્મશ્રી ડોક્ટર રાજેન્દ્ર બડવેના માર્ગદર્શનમાં હોસ્પિટલ ગરીબો માટે તમામ સુવિધા સાથે બનાવવામાં આવશે અને ફ્રી આપવામાં આવશે. ટોકન દરે પણ સુવિધાઓ અને સારવાર આપવામાં આવશે. એમ્સના એન્જિનિયરો હોસ્પિટલનું બાંધકામ કરાવશે, ત્યારે કેન્સર પર રિસર્ચ અને હોસ્પિટલની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે.
નું એક મુખ્ય પ્રકલ્પ જે રાજકોટ નજીક અમરેલી ગામે બનવા જઈ રહ્યું છે, Shri Khodaldham Cancer Hospital and Research Institute, એનો આજે માસ્ટર પ્લાનનું પ્રેઝન્ટેશન હતું. આખા સૌરાષ્ટ્રમાંથી દરેક સમાજના આગેવાનો, બિઝનેસમેનો અને મોટી સંખ્યામાં ખોડલધામના ટ્રસ્ટીઓ અને સ્વયંસેવકો હાજર રહ્યા હતા. આજે આપણી સાથે ગૌરવની વાત છે.
पांच साल में यहाँ बीस हजार पेशेंट की ट्रीटमेंट हो पाएगी। तो मेरे ख्याल से सौराष्ट्र में जितने भी कैंसर रोगी हैं, उनकी तो ट्रीटमेंट जरूर हो सकती है। इन एडिशन, जो आजू बाजू का एरिया है, वहां के पेशेंट भी यहाँ आ सकते हैं, दो वजह से। एक तो स्टेट ऑफ आर्ट इंफ्रास्ट्रक्चर रहेगा। इंफ्रास्ट्रक्चर जो टाटा हॉस्पिटल में है, उसी तरीके का इंफ्रास्ट्रक्चर यहाँ होगा, तो ट्रीटमेंट यहाँ ऐसी मिलेगी जो वर्ल्ड क्लास ट्रीटमेंट।